ના બધા દૈરાની. હાલો જો હવારમાં માખણ ઊનું કરીએ.
પછી ફ્રીજમાં જાજુ હમાય નથી, ઊનું કરી નાખીએ.
હમ.
હમણાં દૂધ દેવાય નથી જતા.
ઠેકડે હેતી દૂધ નો તા ન મેળાવે ને.
હમ.
એકનું હોય તે એકનું તો પછી ઘરમાં જોઈએ.
હા,
વાપરવા ખાવા પીવાની સાય ને
આ શું લેશે ને હરખું નથી થતું, પછી ગેસી કરીએ તાર થાય.
તરત દાજી જાય.
હમ. જો આ ઘી થઈ ગયું ઊનું, એ પછી આવું પછી ફૂલડા હે એ કાઢે અને ડબરામાં ભરેલી હું. સીતારામ બધા એની. તો જો અટાણામાં અટાણામાં એની અગિયાર થઈ ગયા. અગિયાર વાગે બગીચામાં આટો મારીએ. મારે જાવું તો મકાઈ વાટવા, પણ હું અહીંની આવતી રહી. જવા આ કેરીઓ બંધાવા માંડી. આમાં તો એક તાકે જરાક મોટેરી કૂતી જારે, એવડી મોટી તો ને પણ માપની હે. આ ખારેક તો હુકાઈ ગઈ ની. એવડી એવડી કેરીઓ દેખાણા તમને? મોટી મોટી કેરીઓ હે આ આંબામાં. ચાર પાંચ તો મોટી થયું, બીજું તો જે ઝીણક્યું હે. આ મોટી થાય કે કામ થાય. જો આ કેવડી થઈ ગઈ, મોટી હે કેરી પણ. આ કેરી એવડી મોટી હે. આ બે મોટીયું હે. આ એક જરાક ઝીણ કેરી હે. આ તો એ મોટી થાય કે કામ થાય. આંબો તો ઝીણકો કંઈક જ છે. આ તો લગભગ અડે જાય આગમન્યું તો હેઠ. આ આંબો બહુ વહેલો આવ્યો હતો, એમાં મોટિયું મોટિયું થઈ ગયું કેરીયું. અને બાકી બીજા આ બધા એમાં મોરતા જેવો આવ્યો હોય છે. જો આંબાની ત્રીજું વરસ છે લગભગ આ બધા આંબા. આ બધા આંબાની ત્રીજું વરસ છે ને, જો ત્રીજું વરસ છે. અને આ હે અંજીરનું ઝાડવું. અંજીરનું ઝાડવું મોટું થઈ ગયું, પછી કાંઈ અંજીર ને આવ્યા. એવડું મોટું થઈ ગયું અંજીર જ ને તે કઈ વરસ આવ્યા ખબર નહીં કેદું આવે. એ કદાચ આવવા હોય તો આવે, આવતે વેરીથી એવું લાગે. ડાયરી મોટી મોટી થઈ ગઈ.
ત્યાં જઈને પપ્પા એનું કાયમનું કામકાજ છે એ કરે. ખારકુના પોટાજી ફૂટ્યા ફાટ્યા ને એમાં પાવડર ચડાવવાનો. જવો આ સડે અહીં ઉષા. આમાં કઈ આમાં જે હોય ને સ્પેશિયલ ઊંસા સડવા વાળા માણસને પાસે એવી સ્કિલ એ સડે હગે ઊંસા થઈ ગયા. જવો પેલા ઝીણકી ઝીણકી હોતી ને ત્યાં હેઠોથી ચાલે તારે સડાવાઈ જાય પાવડર ને એ ત્યાં ઊંસું સડવું પડે. એ વડવાંગણું જે હોય ને માણસ એ સડે હગે. એમાં તો શિયાર ફૂટ્યા લાગે નહીં. જો આ એક બે ને આગળને પડખેથી આ બે દેખાય. બધાય મોટા સડાવ દેવી કોઈ તો કાલે સડાવે હે.
બધાયમાં અટાણે ચડાવ દેવા.
હા
આલે આ જીવડો હેઠો નાખીને મારે.
ઓહો, એક જીવડાની મારવો જોઈએ. કારા જ કેટલા ખે કારા જીવડા તો બધા.
આ રહ્યા આમાં હે બે,
ઓહ આવવા દે. જો આ જીવડા
આમાં હે હજી એક અંદર, આમાં ત્રણ હે.
આવવા દે. આ છે ને એ ત્રણ. ઓહો, આ ખારેકનું કમરું ખાઈ જાય ને. હજી આવવા દો, વાટ જોવા હોય પણ
એને દાંતરડીથી કાઢવા જો હે. ઓલાને માર નાખ.
એને કી હું અહીં બધા માણસ દેખે
ના ના, વિડીયો બંધ કરીને મારી નાખ.
જાણીએ મારવો જો હે એટલે મારે નાખા. હજે બે હે પછી દાંતરડીથી કાઢીએ તારતા હે. ચા કમરું ખાઈ જાય ને ચા આવા ડુસા કાઢે એને મારે નાખા. જઈને ગામમાં જાઓ ને બગા. હા લે બાર વાગ્યા ને બપોરાનું ટાણું હે ને શાક રોટલા કરાવી દે. જઈને તો ગા ગામમાં ઘણી ને એવું ગવાર બટેટાનું શાક નાખવું. ગવાર અમારે નથી થતા, વેસાતા લીધા હતા. ને ગવાર બટેટાનું શાકમાં અમે થોડો ગર નાખીએ. ગરવાળું ગવાર બટેટાનું શાક કરવું મજા આવે ખાવાની. ગર નાખીને કરીએ ને એટલે બાર વાગે ગયા પણ ફોલવામાં જરાક વાર લાગીએ, ઝટઝટ કરા નાખે.
જો આ તેલ મૂકી દીધું, ત્યાં વઘાર કરી નાખા. તેલમાં થોડીક વાર છે ને ગવારની અને બટેટાને સડવા દે. ગવાર હાવ કૂણાને થોડાક જાડે રહે ને તે તેલમાં ઠાવકા હળહળ જાય ને તો વેલા સડ એવા હાટું. અહીંયા જા વાવડો આવે, બારી મી ખોલી રાખી, લાઇટ નથી નથી ગલોપ નથી ચાલુ થયો. વાવડો આવે તો ઓલી ગમને ગેસી મૂકી દે ત્યારે થઈ ઠાવકો વાવડો આવે. પછી રોટલા બહાર કરેલા હવા બાર તો થઈ ગયા ને થોડો ગર નાખી એટલે મજા આવી ગઈ ખાવાની. ચા ભીલી ગર નાખો, ચટણી મીઠું અડધે તો નાખી દીધા, ભીલી ગર પડ્યો ને ત્યાં નાખો. ચા એટલો ગર નાખે તા ભીલી. આ શાક ખહડતો હતો ને તો તમે બાર સુલોય હંધરું કરી લીધું. ત્યાં ના ફટાફટી રોટલા કરલા, ત્રણે જ રોટલા કરવા. રોટલી તો પડ્યું ચાર પાંચક, એટલે પાસક સીટ્યું થાય એટલે બંધ કરી દીજે ને, હું બહાર રોટલા કરાતી.
હા.
જો શાકતા બધું કામકાજ કરે ને એ મેં સુલો હરી ગયા હવે મૂક્યો તો તે તાવડી થઈ ગઈ ને ફટાફટી રોટલા ઘડવા માંડે. ચાર પાંચ સીટી થાય ને એટલે બંધ કરી દી હતી મારે ત્યાંથી જાવું નહીં. વરે આમાં મીંદડાને ફરત્યા હોય ને આડાવરા થાય નહીં થાય કે આમાં કાંઈક જો અડાડે દે ને મો એવા હાટું આજ મોડું થઈ ગયું, પૂણો થવા આવ્યો. હાલો હું ઘડવા માંડા છે ત્રણે જ ઘડવા, પાંચ રોટલીયું પડ્યું, ટાઈગર હાટું મીંદડા હાટું રૂપારિયું માખઈ. તો અમારે ત્રણ રોટલા એમ થેરીએ બધાને. અને તડીકા એ પડે ફૂલ ફાસ, તપે બધું હોય એકદમ. હાજી પાંચ થાય ને તોય હાવ તપતું હોય. ચાઈ આવે ને બેઠા ને મારે એમાં સેલો રોટલો હોય.
આ કે કે તું જાતા કીજે મને તાર માને કાપડું મોકલાવા એક.
એ ઇંગ્લેન્ડના તૂટે ને આ કેદું ની વારા ફરતી પહેરે, વરિયાતા પડે જ નહીં.
હા,
આ તે મોટા મોટા કટકા લેવી રૂપાળા.
તો હવે ઘી ઊનું કર્યું હતું ને એ જો મેં કેટલીમાં નાખી દીધું. પછી ફૂલડાને ઉતાર્યા ને એ તો હું આ નહોતી એ તો કંઈ વિડીયો ન ઉતાર્યો ઉપરથી. હું મકાઈ વાટવા ગઈ હતી ભીહું હાટું. જો આ ત્રણ લીટરની કીટલી હે ને એ આખી ભરાણી. આ ત્રણ લીટરની હે કીટલી, એ હાવ શુદ્ધ હે જો લીલું. આપણે ભીહુંનું ઘી તો એકદમ હાવ લીલા ઉપર હે ને, લીલું હોય. તે એવા આખો તો ઘરમાં ઉપયોગમાં લેવાય કે પછી થોડું ઘણું કંઈ વેચે નાખીએ એ તો કંઈ નથી ખબર. પણ એ કામ હે અમારે ભીહું એ કેટલું ઊભે, એક તા બે ત્રણ ટાણે એક ટાણું ઊભે ને એકની હું દોવા ને એ હજી બે ટાણા ઊભી રહીએ. એની કંઈક ચોથો પાંચમો મહિનો તો અહીં ત્યાં કેટલાક ઊભે ઈ. ને પછી ત્યાં હાથ ભીહું હે કાપણીએ, હાથ ભીહું વ્યાહે ભેગ્યુંથી નહીં વ્યાય, વારા ફરતી વારા ફરતી વ્યાહે. પેલ બે ત્રણ હે શિયારતા, ત્રણ ઘા શિયારતા. અને હવને પેલા જે વ્યાવાની હે ને એ જ અમારે વેચવી હતી. પણ એ એની જો વેચ્યું ને તો પછી દૂધનું મોટું આતરું આવે છે. આ કારણ કે હું દોવા ને એ ઘાર વહુ કંઈ કંઈ ખબર નહીં, એવું કાંઈથી દૂધ વેચમાં કંઈ લેવું પડે કે પછી એવું થોડું થોડું કરે ભી એ સમય આવે એ પ્રમાણે ખબર પડે. બાકી તો ઘણી કાપણીઓ તો હે એટલે પછી થોડીક એમાંથી કીણી રાખીએ ને કીણી વેચીએ, વેસવ્યું કે એવું કેટલુંક વેચીએ એટલું તો કંઈ નથી રાખવ્યું. તે કેટલુંક રાખીએ ને કીણી રાખીએ ને કીણી વેચીએ ને એ જોઈએ. ને એ ઘીનું ઘીતા વેચીએ કે પછી અમારે કંઈ દૂધનો ગેપ આવે તો ઘરમાં જ વાપરવા પછી જોઈએ, ભીનો દવા દઈએ તો પછી ઘરમાં એક જોઈએ ને વાપરવા, તે કામ કરીએ. ભીહુંનું કામ થાય કેટલેક ઊભી રહીએ, કંઈ દૂધ લેવું પડે કે ન લેવું પડે કે કામ થાય. બાકી વ્યાહે તાર તો ઘણી ભેગ્યુંથી વ્યાહે. ને એવું જોઈએ ને મારે મગોટું મકાઈ વાટે નાખવી, એ કુંડી ભરવી, શિયાળ થવા આવ્યા તે પછી બપોર પછીનું બધું કામ ચાલુ કરવાનું હે. આજે આ ઘર લેવ્યા ગામમાંથી, ઘર પૂરો થઈ ગયો હતો, ભીલી ઘર હતો પણ આ ઘર પૂરો થઈ ગયો હતો. એ પેલા અસલ રૂપારો આવ્યો હતો ને ઘરથી તે દૂર લઈ આવ્યા હતા. એ આવી છે પાછો અસલ હે, ઘણી વાર હતો તે દૂર એ પૂરો થઈ ગયો ને પાછો આ અસલ જ છે. એ ગામમાં ગયા હતા ને તે લઈ આવ્યા.
પેલા ઘરના ઓલામાં લઈ આવીએ ઘણી, ઘરના ડબલા આવે ને એમાં, તો એ પછી ડબલાનો ગર હે ને એ હા ઓઈલો થઈ જાય કારક કારક, એકદમ કારો ને હાવ પાણી જેવો. કારક ખારો આવે ડબલામાં ને કારક નો આવે ને એવું હોય. પછી અહીં સૂટો, અમે તો સારો ગર હોય ને તો સૂટો લઈ આવીએ. હાલો એ ટર્ન કરવા માંડીએ ભેગું. જ્યાં હું ડીમમાં આજે માંડવીમાં હાથી હાંકવા.